સિહોર વિદ્યામંજરી સ્કૂલ દ્વારા સિહોરનું ન્યાય મંદિર અને પોલીસ સ્ટેશનની શૈક્ષણિક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું.
Sanskriti Secondary and Higher Secondary School, Vidyamanjari Gyanpeeth campus દ્વારા આજરોજ ધોરણ 9 અને 10 ક્લાસમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને સિહોરનું ન્યાય મંદિર તેમજ પોલીસ સ્ટેશનની શૈક્ષણિક મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શિક્ષક શ્રી દક્ષાબેન અગ્રાવત તેમજ ચંદુભાઈ સાંબડ અને સહાયક બહેનો સાથે શાળાના 90 વિદ્યાર્થીઓએ કોર્ટ કચેરી તેમજ પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જેમાં સિહોર પોલીસ અધિકારી એ બી ગોહિલ દ્વારા જણાવેલ કે પોલીસ સ્ટાફ દ્વારા થતી વિવિધ કામગીરી અંગેની વિસ્તૃત માહિતી માર્ગદર્શન આપેલ અને આ બંને સરકારી કચેરીઓમાં થતી કામગીરી વિશે માહિતી મેળવી હતી. તારક ચિહ્ન.
તાલુકા પેલેસમાં કોઈ પણ ગુનો બને, એક્સિડન્ટ થાય, મારામારી થાય, ગમે એ પ્રકારનું કોઈ પણ બનાવ બને કે અકસ્માત થયો હોય કાંઈ, તો એ સૌ પ્રથમ એ જે અકસ્માત થયેલો હોય તો એને દવાખાને લઈ જાય. ત્યાંથી અમને એક બે બરોબર, એટલે એની પાસે તમે ફરિયાદ કરો એટલે એ પ્રથમ એ એફઆઈઆર નોંધી અથવા તો રજિસ્ટરમાં એની નોંધ કરી, જે પ્રકારનો ગુનો હોય એ પ્રમાણે જે તે સંલગ્ન જે કંઈ પીઠ વિસ્તાર હોય, અમુક નક્કી કરેલા હોય વિસ્તાર કે ભાઈ આ વિસ્તારમાં આ જમાદાર હોય કે એની હારે બીજા કોઈ માણસ હોય, એવી રીતે એ જેને લાગુ પડતું હોય એને એ તરત જાણ કરે કે ભાઈ આવી રીતનો બનાવ બન્યો છે, એટલે તમે તાત્કાલિક ત્યાં પહોંચી જાઓ. તો એ માણસ ત્યાં જાય, જે બનાવને આખું થાય અને એ નોંધ આખા ઓલ ગુજરાતમાં ગમે ત્યાં તમારે જવું હોય તો એ મળી જાય છે, બરોબર છે. એટલે એને પછી લાવીને એને અટક કરીને આ લોકઅપમાં રાખવું પડે. આ પોલીસ લોકઅપ છે. મહિલા હોય તો મહિલાને બાજુનું લોકઅપ છે, એને પણ રાત્રિના અટક થતી નથી.
અને આ પીએસઓ જે પોલીસ સ્ટેશન ઓફિસર હોય 24 કલાક અહીં હાજર હોય.
ગમે ત્યારે દિવાળી હોય તો હાજર હોય, બે ચોર હોય તો હાજર જ હોય. એટલે અહીંયા કોઈ દિવસ રજા ન હોય. એટલે કોઈ પણ બનાવ બને એટલે પ્રથમ માહિતી અહેવાલ આપણે અહીંયા એને આપવો પડે, બરોબર. એ અહીંયા હથિયારની જરૂર પડે, હથિયાર દેવા લેવાનું એ બધું અમારે કરવાનું હોય છે, એ અમારા અંડરમાં આવે. હવે હું તમને એ હથિયાર દેખાડીશ.
મુદ્દામાલ હથિયાર વપરાણા એ કબજે લીધા, એમની પાસે મુદ્દામાલ પાવતી કોર્ટમાં મોકલવાની બધી જવાબદારી એમની.
જેલ વોરંટ ફરતે મહિનો દિવસ, 2 મહિના, 6 મહિના જેવા ગુના પ્રમાણે સજા મળે. સમજાઈ ગયું? આ બે લોકઅપ જોઈ લીધા બધા? અને અહીંયા જે એફઆઈઆર દાખલ કરવામાં આવે છે પીએસઓ ટેબલ, અહીંથી ફરિયાદ અહીંથી દાખલ થાય, અહીંથી પછી આગળ ફોરવર્ડ થાય. એફઆઈઆરનું ફૂલ ફોર્મ આવે છે કોઈને? હું ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ એટલે પ્રાથમિક ફરિયાદ અહીંયા થાય.
બોલભાઈ, હું
સમજાઈ ગયું તમને? ગમે ફરિયાદ હોય તમારે અહીંથી દાખલ થાય અને અહીંથી પછી ફોરવર્ડ આગળ થાય.
24 કલાક આ ખુલ્લી ખુલ્લી હોય છે. ક્યારે કોઈ પણ ગુનાહિત પ્રવૃત્તિ કરે તો એફઆરઆઈ તમે અહીંયા રજૂઆત કરી શકો છો અને એફઆરઆઈ નોંધા પછી 24 કલાક સુધી એફઆરઆઈ છે એ દર્શાવવામાં આવે. ત્યાર પછી 24 કલાક પછી કોઈ ગુનાહિત પ્રવૃત્તિ કરી હોય તો એ વ્યક્તિની અટકાયત કરવામાં આવે છે અને અટકાયત થયા પછી 24 કલાક સુધી અહીંયા મહિલા હોય તો મહિલા લોકઅપની અંદર અને પુરુષ હોય તો પુરુષ લોકઅપની અંદર એને રાખવામાં આવે. 24 કલાક.
પાસે ટીયર ગેસનો ઓલો હોય જે ધુમાડો જે પડવામાં આવે આટલા ટોળા ઉપર, એ આને આંખોની અંદર એવું બળવા મળે એટલે ઓટોમેટિક ટોળું વિખેરાઈ જાય.
હા, મારું એ કહેવાનું છે. બરોબર છે સાહેબ.
એટલે police માટે એવા બધા અલગ અલગ સાધનો હોય, તેથી એને ઈજા ન પહોંચે, પણ એના આંખોની અંદર એ બળતરા થાય એટલે એ ઓટોમેટિક બધા વિખાઈ જાય.
ટીયર ગેસના સેલ છોડવામાં આવે જેનાથી આંખની અંદર બળતરા થાય એટલે ડોળો વિખાય છે અને કદાચ એવું બની શકે કે સાહેબશ્રી દ્વારા આપણે વિવિધ હથિયારો છે દર્શાવવામાં છે. સાહેબ, એક ક્વેશ્ચન છે કે કદાચ માની લો કે કોઈ આરોપીને તમે ધરપકડ કરવા ગયા અને તમને એવું લાગ્યું કે આરોપી તમારી ઉપર એટેન્ડ કરે તો તમે શું કાર્યવાહી કરી શકો?
કોઈ આરોપી એવું આપણી ઉપર અટક કરે, પોલીસની ઉપર અટક કરે, તો એને ધરપકડ કરીને કાયદેસર જે કાર્યવાહી થતી હોય એ કરવામાં આવે, બરાબર?
અને છતાંય તમને એવું લાગે કે આ આરોપી છે એ મને નુકસાન કરતા છે તો તમે
રાજુભાઈ કે બોલ.
ફોન કરેલું જે અત્યારે સાયબર ક્રાઇમ છે એ ઘણાને ફોન તો યુઝ કરો છો, બધાને ખ્યાલ હશે ને ફોનનો. પણ ફોનમાં આપણે કઈ રીતનો યુઝ કરવો એની પહેલાં આપણે માહિતી બહુ હોતી નથી. ફોનમાં અમુક જે સેટિંગ હોય છે, પ્રાઇવેસી હોય છે, જાળવી રાખવાની હોય છે, એ હું તમને અમને સમજાવી દઉં. અને પ્રથમ આપણે જે ઓનલાઈન લેવડ દેવડ જે કાંઈ હોય એ મોટો ભાગે ઓનલાઈન લેવડ દેવડમાં એક ઓછું રહેવાનું. જે સાયબર.
આ police સ્ટેશન નીચે ફરિયાદ છે, મારામારી જે કઈ છે police સ્ટેશન નીચે ફરિયાદ લખીને આવે, પછી ત્યાંથી આ તપાસ અધિકારી લાવે, તપાસ અધિકારી લાવીને પછી આ તપાસ કરે. અને આ તમારા સત્રપાલસિંહ છે ને એ આ ટેબલના સાહેબ છે.
ખાલી ન સમજે.
તમને હું નીચે વાત કરીને તો ટોળું હોય, તોફાન થતું હોય ત્યારે ટોળાને વીખવા માટે જે જંતરું હોય એ છોડવામાં આવે. ગેસ, આ ગેસ ગન છે, એ આના દ્વારા છોડવામાં આવે. આની અંદર ગેસનો સેલ નાખવામાં આવે. આ ગેસનો સેલ
એ
એટલે આ ફૂટી અને ટોળાની રક્ષા કરે.
અહીંયા ટેબલ
આની અંદરથી જે ધુવાડો નીકળે એ આખું
જી ભાઈ, આવો તો થોડીક મદદ કરો. અલ્પેશ.
માણસ મરે નહીં, મતલબ.
જ્યારે શોધ થઈ ત્યારે સ્ટાર્ટિંગ અંગ્રેજો હતા એ વખતે ઘણો સમય police ખાતામાં એમાં બધામાં આવડી આ મોટી રાઇફલ આવી ગઈ, રિમોટ રાઇફલ. પેલા આર્મી પાસે હતી, પછી એ ઓટોમેટિક આવતા. આવડી આ જૂનવાણી રિમોટ રાઇફલ. આની અંદર દર વખતે એક એક રાઉન્ડ લોડ કરવા માટે બોલ્ટ ખોલવો પડે, ખેંચવો પડે, પાછો લોડ કરીને ફાયરિંગ કરવું. આની કેપેસિટી સારી હોય છે, પણ ફાયરિંગ કરવામાં બહુ વાર લાગે. વારા ઘડીએ તમારે એક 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 રાઉન્ડ લોડ કરવો પડે. આ જે છે એ બેનેટ છે, છરો. જ્યારે હથિયાર ખાલી થઈ જાય, કોઈ યુદ્ધનું કામ હોય ત્યારે આ છરાથી આવી રીતે લગાડી ત્યારે આ ઘણા ઉપયોગ હોય છે. એ દરેક હથિયાર, આ જેટલા હથિયાર છે એ બધામાં ચડે, અલગ અલગ પ્રકારના. હવે નાના હથિયાર થઈ ગયા, જેમ બને એમ નાના કર્યા. આમાં નવી નવી શોધો થઈ ગઈ. આ પણ જાન લેવા હથિયાર મુકાય. અત્યારે હાલમાં આર્મી, police, એસઆરપી કે જે કોઈ એનએસજી કે જે કોઈ વાપરે છે, એમાં અતિ આધુનિક હથિયારની સાથે છેલ્લે લેટેસ્ટ હથિયાર આ છે. આ ઇન્સાસ રાઇફલ છે. આમાં મેગઝીન આર પાર દેખાય, રાઉન્ડ ભરેલું હોય. છે એ મસ્કેટ રાઇફલનો છે 410. આ જૂનું વાણી જે છરાવાળી તમને દેખાડી ને, એ રાઇફલમાં ચડે મસ્કેટનો.
આ 400 મીટર સુધી માર મારે.
અને પછી આ ઓલી આગળના ભાગે છે ને એ રબર જેવું છે, એ જ્યારે વાગે ને એટલે જેને જે જગ્યાએ વાગે એ માણસ બેભાન જ થઈ જાય, કોઈ પણ વ્યક્તિ હોય ટોળામાં. આ રબર બુલેટ પંપ એક્શનમાં બારાબોરમાં આવે. અને આ જે છે એ ઇન્સાસનો રાઉન્ડ છે, લાઈ રાઉન્ડ. ફાયરિંગ થાય ને ત્યારે આટલો ભાગ જે બહાર હોય ને આ દેખાય, એ થોડોક અહીંયા અંદર બેસાડેલો હોય, એ એટલો કટકો જ બહાર નીકળે, અહીંથી થોડોક બેસાડેલો હોય. આ જેટલા વ્યક્તિઓને આર પાર નીકળે.
સાહેબ દ્વારા નાસ્તાની વ્યવસ્થા કરી છે, બધા નાસ્તો કરી.
હા, ભોગાઈ દો. એ ઘનશ્યામ.
હા, સતુભા.
લઈ જા. બરાબર બરાબર.
હરપાલસિંહ, સતુબાબાને લઈ લીધી.
જ્ઞાનપીઠ સંસ્કૃતિ સ્કૂલ સિહોર દ્વારા ધોરણ 9, ધોરણ 10ના વિદ્યાર્થીઓને સેક્શન કોર્ટ અને police સ્ટેશન વિભાગની મુલાકાત લેવાની, જેના સાહેબશ્રી દ્વારા ખૂબ જ સરસ માહિતી આપવામાં આવી કે એફઆરઆઈ કઈ રીતે દાખલ થાય છે. પછી ત્યાર પછી એફઆરઆઈ દાખલ થયા પછી 24 કલાકની અંદર એરેસ્ટ કરવામાં આવ્યા પછી કોઈ પણ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂઆત કરવામાં આવે છે. કોર્ટ સમક્ષ રજૂઆત થયા પછી જો જરૂરી લાગે તો જરૂરી મુજબ એના રિમાન્ડ માન્ય કરવામાં આવે છે. ત્યાર પછી કયા કયા હથિયારોનો ઉપયોગ કર્યો હતો, કયા હથિયારો પોલીસના રક્ષણ માટે આપવામાં આવે છે, આ બધી વિગતવાર સાહેબશ્રી દ્વારા ખૂબ જ સરસ મજાની માહિતી આપવામાં આવી છે, જેનાથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવ્યો કે કયા પ્રકારના શસ્ત્રોનો કઈ રીતે ઉપયોગ કરી શકાય છે. અને સાથે સાહેબશ્રી દ્વારા એ પણ વિસ્તૃત સમજ આપવામાં આવી કે અત્યારે મોટાભાગે રસ્તાની અંદર કઈ સાઈડ, ડાબી સાઈડ ચાલવામાં આવે છે, સર્પાકાર ગાડી ન ચલાવી શકાય. સાથે 18 વર્ષથી નીચેના વિદ્યાર્થી કોઈ મિત્રો હોય તે 50 સીસીથી ઉપરની કોઈ પણ બાઇક છે ચલાવી શકાતું નથી. આવી વિસ્તૃત માહિતી સાહેબશ્રી દ્વારા પણ આપવામાં આવી છે. એટલા માટે વિદ્યામંદિર જ્ઞાનપીઠ પરિવાર દ્વારા આ સર્વ સદસ્યોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. જય હિન્દ, જય ભારત. આભાર.